કુરુક્ષેત્રની વિશાળ ધરતી સૂર્યોદય સાથે ધૂળ ઉડતી દેખાય છે. ચારે બાજુ યુદ્ધના ગાજતા નાદ. એ દરમિયાન સામસામે ઊભા છે બે મહાન ધનુર્ધર, કર્ણ અને અર્જુન. અર્જુનનો રથ, જેને સ્વયં શ્રીકૃષ્ણ હાંકતા હતા, તેજસ્વી આભા ફેલાવે છે. સામે કર્ણનો રથ, શલ્ય તેના સારથી, બંને ધનુષ તાણીને યુદ્ધ માટે તૈયાર. અર્જુન ગાંડીવમાંથી ચમકતો તીર છોડે છે. કર્ણ વિજય ધનુષમાંથી જ્વલંત તીર છોડે છે. બંને તીરો આકાશમાં અથડાઈને ચમકારા કરે છે. અવિરત બાણવર્ષા શરૂ થાય છે. અર્જુન અને કર્ણ વીજળીની ગતિએ તીર છોડે છે. સેનાની નજરે આ યુદ્ધ દેવોની લડત સમાન લાગે છે. કર્ણ નાગાસ્ત્રનો પ્રયોગ કરે છે. સર્પાકાર તીર અર્જુન તરફ ધસી આવે છે. એ ક્ષણે શ્રીકૃષ્ણ રથને જમીન તરફ દબાવે છે અને અર્જુન મોતના મુખમાંથી બચી જાય છે. કર્ણના રથનું એક ચક્ર કાદવમાં ફસાઈ જાય છે. કર્ણ તીવ્ર પ્રયાસ કરે છે તેને બહાર ખેંચવાનો, પરંતુ નિષ્ફળ રહે છે. યુદ્ધના ગરજતા અવાજો વચ્ચે કર્ણ અશક્ત દેખાય છે. કર્ણ અર્જુન તરફ જોઈને હાથ જોડે છે.